ભારતીય ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર તારીખ ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે.
ભારતીય ચૂંટણી પંચના નિર્દેશ અનુસાર તારીખ ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ હાથ ધરવામાં આવ્યો છે, જેમાં બીએલઓ દ્વારા ડોર ટુ ડોર જઈ મતદારોને એન્યુમરેશન ફોર્મની વહેંચણી તેમજ ભરાયેલા ફોર્મ પરત મેળવવાની કામગીરી કરવામાં આવી રહી છે. આ સમયગાળા દરમિયાન કોઈ મતદાર એન્યુમરેશન ફોર્મ મેળવવા કે પરત આપવામાં બાકી રહી ગયા હોય તેમના તારીખ પંદર અગિયાર પચીસ શનિવાર, સોળ અગિયાર પચીસ રવિવાર તથા બાવીસ અગિયાર પચીસ શનિવાર અને ત્રેવીસ અગિયાર પચીસ રવિવારના રોજ ખાસ કેમ્પ યોજાશે. સુરત જિલ્લાના તમામ બીએલઓ સંબંધિત બૂથ પર સવારે નવ કલાકથી બપોરે એક કલાક સુધી હાજર રહેશે. મતદારો મતદાન મથકની મુલાકાત લઈ બૂથ પર હાજર રહેલ બીએલઓ પાસે પોતાનો ફોર્મની વિગતો ભરી પરત કરી શકે છે. મતદારો આ સમય દરમિયાન બીએલઓની મદદથી મેપિંગ, લિંકિંગ કરાવી શકશે તથા જે મતદારો અથવા માતા પિતા, દાદા દાદીનું નામ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં ન હોય તેવા કિસ્સામાં કયા પુરાવા રજૂ કરવા તે અંગે બીએલઓ પાસેથી માર્ગદર્શન પણ મેળવી શકશે અને તેમ જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરની યાદીમાં જણાવ્યું છે.
સુરત જિલ્લામાં ચાલતી સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન, જે મતદાર યાદી સુધારણાની અ, પ્રક્રિયા ચાલી રહ્યો છે, એના ભાગરૂપે બધાને અ, એમના ઘરના નજીક માર્ગદર્શન મળી રહે એના માટે અ, બધા જ બીએલઓને આપણે પંદરમી, સોળમી, બાવીસમી અને ત્રેવીસમીએ પોતપોતાના મતદાન મથક ઉપર સવારે નવ વાગ્યાથી એક વાગ્યા સુધી હાજર રાખવાના છે. તમામ મતદાતાઓને હું અપીલ કરું છું કે આ સમય દરમિયાન તમારા બીએલઓને સંપર્ક કરો. તમારો એન્યુમરેશન ફોર્મ છે એ આપ એમાંથી અ, લઈ પણ શકો છો, ત્યાં મેપિંગ કરીને સબમિટ પણ કરી શકો છો. તો આ જે સ્પેશિયલ ફેસિલિટી છે એનો ખૂબ લાભ લેવા એની અપીલ કરું છું.